નસવાડી તાલુકાના કુકરદા ગામના ડુકટા ફળિયાના લોકો તંત્ર વાકે રસ્તા ઉપર પડેલા મોટા મોટા ખાડાઓ જાતે પૂરવા મજબૂર. ફળિયાના ભાઈઓ બહેનો તગારા પાવડા લઈ જાતે બિસ્માર રસ્તાનું સમારકામ કર્યું. તંત્રના અધિકારીઓ ગામ સુધી ના પહોંચતા બિસ્માર રસ્તાનું સમારકામ જાતે કરવા લોકો મજબૂર. ગામ સુધી પાકો રસ્તો આવેલો છે, પરંતુ પાકા રસ્તાથી ફળિયા સુધી જોડતા રસ્તા હજુ પણ કાચા. દુખતા ફળિયાનો રસ્તો ભારે વરસાદમાં ધોવાઈ ગયો હતો. જ્યારે કોઈ બીમાર પડે તો એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આ ફળિયા સુધી પહોંચી શકતી નથી. ગ્રામજનોએ વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય પરિણામ ના મળતા જાતે રસ્તો રિપેરિંગ કરવા મજબૂર.
આજરોજ સાત ઓક્ટોબરના અહીંયા અમે લોકો બધા ગામના ભેગા થઈને અ, રસ્તો બનાવવા માટે નીકળ્યા છે અને જે રસ્તા એટલા બધા ખરાબ છે કે અમારે ત્યાં એક મહિલા છે, એ હાલમાં પ્રેગ્નન્ટ છે અને લાસ્ટ મંથ ચાલે છે, તો એકચ્યુઅલી એમને કંઈક જ રસ્તો છે નથી, તો એકસો આઠ તો આવી શકે એવું નથી અને પ્રાઇવેટ વ્હીકલ લઈ જવું પણ અઘરું છે, તો એમને લઈ જવામાં તકલીફ ન પડે એના માટે અમે લોકો ગામના બધા ભેગા થઈને રસ્તો બના રસ્તો બનાવીએ છીએ. જે ખાડા છે તે પૂરીએ છીએ તીકમ પાવડા લઈને બધા ગામના ભેગા થયેલી બે ભાઈઓ અને બહેનો પણ છે સાથે અને.